jamnagarના ધ્રોલમાં ફાઇનાન્સ કંપનીના નામે બળજબરીપૂર્વક કાર ઉઠાવી ગયા હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. ત્રણ શખ્સો સામે ગુનો નોંધાયો. ધ્રોલ નજીક jamnagar રોડ પર ફાઇનાન્સ કંપનીના માણસ હોવાનું કહી કાર બળજબરીપૂર્વક જપ્ત કરી અને દલિત યુવકની જાતિ અંગે અપમાનિત કરી માર માર્યો. આ મામલે ધ્રોલ પોલીસમાં લાલભા સુખુભા અને એક અજાણ્યા શખ્સ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદી રવિ મનુભાઈ સારેસાએ ફરિયાદમાં જણાવ્યું કે તેઓ પોતાના મોટા બાપુના દીકરા તથા મિત્ર સાથે સ્વિફ્ટ કારમાં મોરબીથી jamnagar જઈ રહ્યા હતા અને ખાસ ધ્રોલથી jamnagar રોડ પર આવેલી હોટેલ છે તેની પાસે ચા પાણી માટે રોકાયા હતા. તે સમયે ત્રણ અજાણ્યા શખ્સો ત્યાં આવ્યા અને કારના હપ્તા બાકી હોવાનું કહી પોતે ફાઇનાન્સ કંપનીના સીઝર હોવાનું જણાવી કારની ચાવી ઝૂંટવી અને કાર લઈને ગયા હતા. આ સમગ્ર મામલે ધ્રોલ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને તપાસ શરૂ કરાઈ છે.
ધ્રોલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદ મુજબ આ કામના જે ફરિયાદી છે તેઓ મોરબીથી jamnagar જતા હોય અને રસ્તામાં તેમની જે સ્વિફ્ટ ગાડી છે એ હોટલે એ લોકો ચા પાણી પીવા માટે ઉભેલા હતા, ત્યારે જે ફાઇનાન્સ કંપનીના સીઝર માટેના જે લોકો છે આવી ગયા અને તમારી ગાડીનો હપ્તો ચડી ગયો છે અને અમે સીઝર કરવાવાળા માણસો છીએ એવું કહી અને એમની પાસેથી જે ફરિયાદનો આક્ષેપ છે એ મુજબ જે એમની ગાડી હતી એ બળજબરીપૂર્વક લઈ ગયા છે અને તેમને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરેલા હોય, ભૂંડની ગાળો આપેલી હોય, ટીકાપટોનો માર મારેલો હોય. આ બાબતના આક્ષેપના આધારે ફરિયાદ jamnagar ધ્રોલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે.